ભુજ બસ સ્ટેશન ખાતે થયેલ દાગીના ચોરીનો ભેદ ઉકેલાયો, ગણતરીના કલાકોમાં આરોપીઓ ઝડપાયા.
ભુજ બસ સ્ટેશન ખાતે થયેલા દાગીના ચોરીનો ભેદ ઉકેલાયો, ગણતરીના કલાકોમાં આરોપીઓ ઝડપાયા છે. ભુજ શહેરના મધ્યમાં આવેલા બસ સ્ટેશન ખાતે તારીખ ઓગણત્રીસ એપ્રિલના રોજ થયેલી દાગીનાની ચોરીનો ભેદ ભુજ શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીની કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે. આ કેસમાં રૂપિયા બે લાખ પચાસ હજારના સોનાના દાગીનાની ચોરી થઈ હતી, જેને પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઝડપીથી ઉકેલી આરોપીઓને દબોચી લીધા હતા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા દ્વારા મિલકત સંબંધિત ગુનાઓના ભેદ ઉકેલવા સ્પષ્ટ સૂચનાઓ અપાઈ હતી. આ કેસમાં ફરિયાદી જ્યારે ભુજ બસ સ્ટેશન ખાતે બસમાં ચઢી રહ્યા હતા, ત્યારે ભીડનો લાભ લઈને અજાણ્યા ઈસમોએ તેમની પર્સમાંથી સોનાની બંગડી તથા સોનાની વીંટી કુલ આશરે ત્રીસ ગ્રામના દાગીના કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર ચોરી ગયા હતા. ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસે નેત્રમ કમાન્ડ કંટ્રોલ તથા બસ સ્ટેશનમાં લગાવેલા સીસીટીવી ફૂટેજના નિખાલસ તપાસ કરી હતી, જેમાં એક શંકાસ્પદ મહિલા દેખાઈ આવતા તત્કાલિક અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગ ગોઠવાયું હતું. અંતે છઠ્ઠી બારી પાસેથી આ શંકાસ્પદ મહિલા અંજલિ લાલાભાઈ દંતાણી, ઉંમર વર્ષ ઓગણીસ, પાલનપુર પકડાઈ ગઈ હતી. પૂછપરછ દરમિયાન તેણીએ ચોરીની કબૂલાત આપતા દાગીના પોતાના માસા રાજુભાઈ મફાભાઈ દંતાણીને આપ્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેને ઝડપી લઈને ટાઉન હોલ પાસેથી દાગીના સાથે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ બાય maa news, પ્રતિનિધિ કિરણ ગોરી, ભુજ.